એક પ્રોફેસર ક્લાસ લઈ રહ્યા હતા. એમાં એક વિદ્યાર્થી હતો ને એ ઉદાસ થઈ અને બેઠો હતો. એટલે પ્રોફેસરે પૂછ્યું કે તું કેમ ઉદાસ છે? એટલે વિદ્યાર્થીએ કીધું કે મારી સાથે ભૂતકાળમાં બહુ ખરાબ ઘટનાઓ બની ગઈ છે. એટલે પ્રોફેસરે કીધું કે તું એક કામ કરજે, સાંજે મારા ઘરે આવજે. સાંજે વિદ્યાર્થી પ્રોફેસરના ઘરે ગયો. પ્રોફેસરે એનું સ્વાગત કર્યું અને એને સોફા પર બેસાડ્યો અને પોતે રસોડામાં જઈ અને શરબત બનાવવા લાગ્યા. પ્રોફેસરે જાણી જોઈને એના શરબતમાં મીઠું વધારે નાખી દીધું અને પછી શરબત લઈ અને પેલા વિદ્યાર્થીને આપ્યું. વિદ્યાર્થીએ ચાખી અને તરત જ કીધું કે આમાં મીઠું વધારે છે. એટલે પ્રોફેસરે કીધું કે આ જે શરબત છે એ તારી જિંદગી છે અને એમાં જે મીઠું છે ને એ તારા ખરાબ અનુભવ છે. હવે શરબતની અંદરથી મીઠું અલગ તો કરી શકાતું નથી, એટલે આપણી જિંદગીમાંથી ખરાબ અનુભવો દૂર તો નથી થવાના, પણ જો એમાં ખાંડ ઉમેરવામાં આવે તો એને પીવા લાયક તો બનાવી શકાય ને. બસ આવી જ રીતે જિંદગીમાંથી ખરાબ અનુભવો દૂર નથી કરી શકાતા, પણ એને ભૂલવા માટે મીઠા સંબંધો બનાવી તો શકાય છે ને. મિત્રો, આપણે ઘણી વખત ભૂતકાળની આપણી ભૂલો અને ખરાબ અનુભવોને યાદ કરી અને સતત દુઃખી થઈએ છીએ અને આ કારણે આપણે આપણા વર્તમાન ઉપર ધ્યાન આપતા નથી અને આપણું ભવિષ્ય બગાડીએ છીએ. જે થઈ ગયું છે એને બદલી તો નથી શકાતું, પણ એને ભૂલી તો શકાય છે ને. અને એને ભૂલવા માટે નવી મીઠી યાદો આજથી જ બનાવવાનું ચાલુ કરી દઈએ. જીવનમાં હંમેશા ખુશ રહીએ તો જ જીવનમાં મીઠાશ આવશે.